સો અત્યારે અમે આવે છે દુબઈ સિટી ટૂર કરવા માટે. આજે અમે આખું દુબઈ ફરશું, જે જે પ્લેસ ઉપર જઈએ છીએ તમને વિડીયોમાં બતાવવાના છે. અને અત્યારે અમે આવે છે દુબઈ ફ્રેમમાં, જે ખૂબ જ પોપ્યુલર છે. અહીંયા લોકો વિદેશથી પણ ફોટોઝ પડાવવા આવે છે. આ ફ્રેમની અંદર દુબઈનું પાસ્ટ, દુબઈનું કેવું હતું, અત્યારે કેવું છે અને દુબઈ ફ્યુચરમાં કેવું થવાનું છે, બધું જ તમને આ ફ્રેમની અંદર જોવા મળશે. આ વિડીયોમાં અમે તમને આગળ પણ ઘણા ઘણા પ્લેસીસ બતાવશું. So stay tune. તો અત્યારે અમે આવીએ છીએ ઝુમેરા બીચ ઉપર. અહીંયા તમને જોવા મળે એમ અહીંયા ઘણા બધા ફોરેનર્સ પણ આવેલા છે. બીચ છે અને આજે તમને પાછળની સાઈડ દેખાઈ રહી છે સૌથી મોંઘામાં મોંઘી હોટેલમાંની એક હોટેલ બુર્જ અલ દુબઈ. આની અંદર ખૂબ જ એક્સપેન્સિવ છે, એક લાખ જેટલું તો ખાલી એક નાઇટનું ભાડું હોય છે એવું અમને કહેતા હતા. એટલે so this is Jumeirah beach. So અમે અત્યારે આવ્યા છીએ મોનોરેલ કરવા માટે. તમે મારી પાછળ જોઈ શકો એમ આખી એક અહીંયા પામ આઇલેન્ડ છે. તો મોનોરેલ એટલે કે ટ્રેનમાં તમને દસ મિનિટ પંદર મિનિટનો એક ચક્કર અથવા તો રાઉન્ડ મારશે, એમાં તમને આખું જે પામ આઇલેન્ડ, ત્યાં જે રિચેસ્ટ એરિયા કહેવાય એ તમને આખો દેખાશે. તો પામ જુમેરાથી હવે અમે આવ્યા છીએ અહીંયા દુબઈ મોલમાં. અહીંયા દુબઈ મોલમાં અમારી પાસે છે રાતના છ થી સાત વાગ્યા સુધીનો ટાઈમ. અત્યારે વાગ્યા છે સાડા ત્રણ જેવું થયું છે. અહીંયા અમારે શોપિંગ અથવા તો અહીંયા જેટલી પણ એકથી બે હજાર જેટલી શોપ્સ આ ખાલી દુબઈ મોલમાં છે. dubai mall તમને ફેરવીશું, પછી અમારે જવાનું છે બુર્જ ખલીફાએ, એ પણ તમને બતાવશું. Stay tune. સો દુબઈ મોલમાં ટોટલ ચાર ફ્લોર છે, એમાં અમે ચારે ચારમાં જશું. પણ અમારા ગાઈડે એવું કીધું ટોટલ તમને આગળ કીધું એમ એકથી બે હજાર શોપ છે. આ dubai mall જો તમારે ફરવો, એક એક શોપ જોવી તો એક વીક જેટલો સમય લાગે. સો અત્યારે અમે ચારે ચાર માળમાં જઈએ છીએ, શું છે શું નહીં. અત્યારે અહીંના વાગ્યા છે, ઇન્ડિયાના પાંચ વાગ્યા છે, પણ આપણા ત્યાંના સાડા ત્રણ કે સાડા સાડા ત્રણ જ ને, સોરી ઇન્ડિયાના જ પાંચ વાગ્યા છે, પણ દુબઈના કેટલા વાગ્યા છે?
ઇન્ડિયાના પાંચ છે.
સાડા દુબઈના પોણા ચાર વાગ્યા છે.
દુબઈના પોણા ચાર વાગ્યા.
સો હવે અમે ઉપર જશું. પહેલાં તો ભૂખ લાગી છે એટલે ખાવું છે, પણ અહીંયા આજુબાજુ જેટલું પણ છે બધું નોનવેજ છે. હવે અમારે વેજ એમાં પાછું જૈન, જેમાં ઓનિયન ગાર્લિક ન હોય એવું ગોતવાનું છે, એટલે અઘરું છે. પણ હા,
પાછળ જે છે એ બુર્જ ખલીફાની એન્ટ્રી છે.
પાછળથી પાછળથી બુર્જ ખલીફાની એન્ટ્રી છે. ચાલો ત્યાં જઈએ, દેખાડી દઈએ.
સો અમે અત્યારે જઈ રહ્યા છીએ સેકન્ડ ફ્લોર ઉપર બિકાનેર વાલાની ત્યાં એસ્કેલેટર એસ્કેલેટર ઉપર છે, એટલે થોડો પગ મૂકવામાં તકલીફ નથી થઈ. પણ અમે જઈ રહ્યા છીએ બિકાનેર વાલાની શોપમાં, ત્યાં જઈને જોઈએ કંઈક ખાઈએ. તો ફાઇનલી બિકાનેર વાલામાં પહોંચી ગયા છીએ અને અહીંયા ઘણા બધા જૈન ફૂડ અવેલેબલ છે અને ઘણી બધી ઇન્ડિયન આઇટમ પણ છે. તમે જુઓ, અહીંયા આપણું જેટલું ફૂડ છે, ઢોસા છે, કચોરી છે, પાઉંભાજી, પૂરી, અહીંયા જેટલા પણ વ્હીલ દેખાય છે, બ્લુ વ્હીલ, એ બધા જ જૈન ફૂડના છે. એવું કે બિકાનેરવાલા પાસે જઈને અમે પૂછ્યું કે અમેરિકન ડોલર ચાલે છે, પરંતુ ત્યાં એક્સેપ્ટ નથી કરતા. દુબઈમાં ઘણી જગ્યાએ કરે છે, ઘણી જગ્યાએ નથી કરતા. એટલે અમે અહીંયા કરન્સી એક્સચેન્જ કરવા માટે દેરામ, જે દુબઈની કરન્સી છે, એક્સચેન્જ કરવા આવ્યા છે. સો અત્યારે ત્રણસો ડોલરની કરન્સી એક્સચેન્જ કરાવી છે. કેટલા થાય ત્રણસો ડોલરના?
એક ડોલરના ત્રણ પોઈન્ટ પાસઠ દરહમ મળશે આપણને, આપણે ત્રણસો કરાવ્યા છે.
અચ્છા અચ્છા, એટલે ટોટલ ત્રણસો ડોલરના કરાવ્યા છે. કેટલા દેરામ આવે છે હું જોઈ લઉં. Okay,
Okay, thank you so much.
કેટલું થયું
કાઉન્ટ કરું પછી ખબર.
એ પણ કાઉન્ટ કરીને તમને જણાવીએ. સો મની એક્સચેન્જ કરાવ્યા અમે ત્રણસો ડોલરના, એના અમને ચોવીસ હજાર રૂપિયા આઈએનઆર અને દેરામ કેટલા થયા કે એક હજાર બાણું દેરામ મળ્યા છે.
એક હજાર બાણું.
સો આ કરન્સી એક્સચેન્જ જો તમે આવતા હોય તો I think ઇન્ડિયામાં જો વધારે ચાર્જ લેતા હોય તો તમે અહીંયા આવીને પણ કરન્સી એક્સચેન્જ કરાવી શકો છો. જેમ કે મોલ છે, હોટેલ નિયર બાય કંઈ હોય, સો બસ કરન્સી એક્સચેન્જ કરાવી હોય તો આટલું ધ્યાન રાખજો. સો ફાઇનલી હવે જૈન ફૂડ આવી ગયું છે. આ છે છોલે ભટુરે જૈન, આ છે ઢોસા જૈન અને સાથે છે સ્પ્રાઇટ. ભૂખ ખૂબ જ લાગી છે, હવે જવાનું છે અહીંયાથી બુર્જ ખલીફાએ. હું ત્યાં જઈને તમને મળું. સો હવે અમે આવ્યા છીએ અહીંયા ફાઉન્ટેન શો જોવા માટે. અહીંયા ક્યાંક ફાઉન્ટેન શો થાય છે, એક્ઝેક્ટલી નથી ખબર, પણ જ્યારે શરૂ થશે ત્યારે હું તમને બતાવીશ. અને તમને મારી પાછળ જે આ દેખાઈ રહ્યું છે બુર્જ ખલીફા છે, તમે જોઈ શકો છો. આ જે આખું છે આ બુર્જ ખલીફા છે. બુર્જ ખલીફાની અંદર જઈને પણ અમે તમને બતાવશું કે કેવું દેખાય છે, ઉપરથી નીચે આખું દુબઈ દેખાશે. સો સ્ટે ટ્યુન. અને અત્યારે ફાઉન્ટેન શો ચાલુ થઈ ગયો છે, તમને અત્યારે હું દેખાડું છું, જુઓ. સો હવે અમે જઈ રહ્યા છે બુર્જ ખલીફાની ઉપર. આ એની ટિકિટ છે, અહીંયાથી જવાય છે લાઈન. ચાલો હું તમને આગળ આગળ લેતો જાઉં છું. અને અહીંયા છે ને ચેક ઇન થઈ રહ્યું છે, તમે જો હમણાં મારું માઇક ને ફોન ને બધું ત્યાં નાખવાનું. સો સિક્યુરિટી ચેક થઈ ગયું છે ને હવે અમે જઈ રહ્યા છીએ અંદર. સો હવે ઉપર આપણે જવાનું છે એકસો ચોવીસમાં માળે. ટોટલ એકસો છત્રીસ પાંત્રીસ એકસો પાંત્રીસ છત્રીસ જેટલા છે.
હા, એકસો
અમે જવાનું છે એકસો ચોવીસમાં માળ ઉપર. હમણાં પડી જવાનો હતો પણ કાંઈ વાંધો નહીં. ચાલો, કમ વિથ મી.
સો સો બુર્જ ખલીફાનું બિલ્ડિંગ જે છે એ બે હજાર ચારમાં ચાલુ થયું હતું બનવાનું અને બે હજાર દસમાં, I think બે હજાર દસમાં તો એનું ઓપનિંગ કરી નાખ્યું હતું. આ બધું જ અહીંયા દેખાય છે અમને. અમે અંદર તો આવી ગયા છીએ, પણ તમે જોઈ શકો મારી પાછળ કેટલી બધી લાઈન છે. આ લાઈન પછી લિફ્ટ આવશે, ત્યાંથી પછી મારે બુર્જ ખલીફાની ઉપર જવાનું છે. તો ફાઇનલી અડધી પોણી કલાક જેવું લાઈનમાં રહ્યા અને આ લિફ્ટમાં મારે જવાનું છે ઉપર. સો અમે અત્યારે છે બુર્જ ખલીફાના એકસો ચોવીસમાં માળ ઉપર. તમને હું જે દેખાડી રહ્યો છું આ બધું જે છે આ એમઆરની બિલ્ડિંગ છે. એમઆર I think અહીંના જે શેખ છે એની જ બિલ્ડિંગ કંપની છે, કન્સ્ટ્રક્શન સાઇટ. સો આ જે બધું છે, સો એકસો ચોવીસમાં માળ ઉપરથી આખું જે ફ્યુચર સિટી, મતલબ એકસો ચોવીસમાં માળ ઉપરથી આ જે દુબઈ આખું છે તમને દેખાઈ રહ્યું છે. સો અમે પહોંચી ગયા છીએ at the top of the Burj Khalifa. તમારે જવું છે? જો, સો આ જે આખું તમને દેખાઈ રહ્યું છે આ છે દુબઈ. જો બુર્જ ખલીફાના એકસો પચીસમાં માળે એક અલગ ટેકનોલોજી છે, અમે અત્યારે જોઈ. અહીંયા બે હેન્ડલ છે, ડિસ્પ્લેમાં આપણે જેમ આમ પોઈન્ટ કરીએ આ સામે જે પણ છે એ બધું દેખાશે. અહીંયાથી તમે ઝૂમ આઉટ ઝૂમ ઇન કરી શકો છો અને સાથે જ અહીંયાથી તમે જો આ ફૂલ ઝૂમ થઈ ગયું અને ઝૂમ આઉટ કરવું પડે. લાઈવ વ્યૂ છે આ અત્યારે નાઇટનો. સાથે અહીંયા હું ગોદ દબી છે એટલે મને ખબર પડી જશે કે કેવું ક્યાં, મતલબ કઈ સ્ટ્રીટ શું નામ છે એનું ડિટેલ બધી મને ખબર પડી જશે. અને અહીંયા બુર્જ ખલીફાના એકસો પચીસમાં માળ ઉપર તમને દેખાય એમ શોપિંગ કરવાનું પણ છે. યસ, અહીંયા ટી શર્ટ છે. હવે આની પ્રાઇસ કેટલી છે ખબર કેમ પડશે? અહીંયા કે ટેગ નથી માર્યો, નકર તો હું તમને બતાવત. સો અહીંયા ઇન શોર્ટ કેપ છે, પછી આ કિચન એવું બધું છે. એકસો પચીસમાં માળ ઉપર આ બનાવેલું છે. હવે અમે જઈ રહ્યા છીએ એકસો પચીસમાં માળથી એકસો ચોવીસમાં માળ તરફ. સો ફાઇનલી અડધી પોણી કલાકનો પાછો વેઇટ કરીને અમે હવે બુર્જ ખલીફાની નીચે આવી ગયા છીએ અને હવે લાગી છે ભૂખ. ડિનર કરીને પછી મળું તો મળું, મારું નક્કી નથી, કારણ કે મને લાગ્યો છે બહુ થાક.